UPLETA મામલતદાર કચેરીએ ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં ભાયાવદર શહેરમાંથી ઘઉં, ચોખા તેમજ ચણાની બોરીઓ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભાયાવદર શહેરના ફુલવડી વિસ્તારમાં આ જથ્થો ઝડપાયો છે, જેમાં તંત્રએ દરોડો પાડી ઘઉંની 8 બોરી, ચોખાની 7 બોરી અને ચણાની એક બોરી ઝડપી પાડી હતી. ત્યારબાદ ઝડપાયેલા આ મુદ્દામાલને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો અનાજના જથ્થાની રેડ બાદ ભાયાવદર કન્યા શાળામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્ર પર પણ તપાસ હાથ ધરાઈ હતી. ત્યારે તપાસમાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં રેકોર્ડ મુજબનો સ્ટોક નહીં હોવાનું પણ સામે આવ્યું છે.
આજરોજ ઉપલેટા તાલુકાના ભાયાવદર ફૂલવાડી વિસ્તારમાં ઘઉં કટા 8, ચોખા કટા 7, ચણા કટા 1 1, ટોટલ જથ્થો અંદાજિત કિંમત 15,650 અનધિકૃત રીતે માલુમ પડતા સીઝ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય, જેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે.
ઉપલેટા મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ બાબતે કૌભાંડ સામે આવે તેવી પણ શક્યતાઓ જણાઈ રહી છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.